બોટાદ નગરપાલીકામા ખાટલે ખોટ તેવી સ્થિતિ જોવા મળી. બોટાદ નગરપાલિકામાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો જ નથી, કર્મચારીઓ રામ ભરોસે. નગરપાલિકાના ચીફ ઓફિસર ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ કરે છે તો નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો જ નથી. નગરપાલિકાનું 3 માળનું બિલ્ડિંગ છે અને 100 કરતાં વધારે કર્મચારીઓ કરે છે કામ. શું બોટાદ નગરપાલિકા રાજકોટની ઘટનાની રાહ જોવે છે તેવા સવાલો ઊભા થાય છે. એક જાગૃત નાગરિક દ્વારા પણ ફાયરના સાધનોનો અભાવને લઈને કરી છે લેખિત રજૂઆત. ફાયરની એક્સપાયરી ડેટ પૂરી થતાં રિફિલિંગમાં મોકલ્યાનું ચીફ ઓફિસરે મૌખિક જણાવ્યું. નગરપાલિકાનું બિલ્ડિંગનો પ્લાન જ એવો છે જેથી કોઈ ભાગદોડ થાય કે કોઈ ઘટના બને તો પ્રોબ્લેમ ન થાય તેમ ચીફ ઓફિસરે મૌખિક જણાવ્યું. નગરપાલિકામાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો ન હોવાને મામલે ચીફ ઓફિસરે કેમેરા સામે બોલાવવાની પાડી ના. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
શું નામ તમારું?
અનીશભાઈ મોહાત.
અનીશભાઈ, તમે એક નગરપાલિકાની અંદર કોઈ પણ પ્રકારની ફાયર સેફ્ટીના સાધનો નથી એવી એક અરજી કરી છે, રજૂઆત કરી છે, શું કહેશો?
મેં 2 વર્ષ પહેલાં એક અરજી કરવામાં આવી હતી ફાયર સેફ્ટીને લઈને, જે બોટાદ નગરપાલિકામાં નથી. અને આજ પણ મેં જોયું બોટાદ નગરપાલિકાની અંદર આવીને ટાઉન પ્લાઝા છે બધું બાજુમાં ટાઉન હોલ, ત્યાં પણ નથી ફાયર સેફ્ટીની. તો જેથી રાજકોટમાં જે બનાવ બન્યો એવો બોટાદમાં ન બને, કેમ કે આમાં 100 કર્મચારીથી વધારે અહીંયા કામ કરી રહ્યા છે, રોજ 1000 માણસનો આવક જાવક છે, જેથી માણસોને તકલીફ પડે, બીજી કંઈ અકસ્માત ન થાય એના માટે ફાયર સેફ્ટી લગાવવી જરૂરી છે નગરપાલિકામાં. તો બોટાદની શું હાલત થાય નગરપાલિકામાં નથી તો અન્ય મોલ, શોપિંગ બિલ્ડિંગો.
શું આ ચીફ ઓફિસરને તમે રૂબરૂ મળ્યા, રજૂઆત કરી, શું કહેવાનું થાય?
આની એવા રજૂઆત કરેલી છે. એ સાહેબ કે લાગી જશે, અત્યારે કોઈ સાધનો નથી એવું વારંવાર કહે છે. 2 વર્ષ થઈ ગયા છે.
રાજકોટમાં દુર્ઘટના ઘટી છે, શું કહેશો હાલ, શું કહેશો? આ સેફ્ટી નથી, શું માંગ તમારી?
એ બહુ બહુ દુઃખદનાક ઘટના છે. એના માટે આપણે અત્યારે આ પરિવાર હું આવ્યો, ચેક કર્યું અહીંયા, પણ હાલમાં કોઈ સેફ્ટીના સાધનો નથી. જે લાગી જાય.